એટલે અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છીએ અમે બધા થોડાક અગાઉ વાવીને. બધા એમ કહે કે વરસાદ નહીં આવે ને આમ જો અત્યારે તડકો કેટલો પડે. બાપુજી તો એમ કહે કે હુકાઈ જાય, ખોટા તો દાણા બગડશે. આમ પડીકી લીધી અને આમ મોઢામાં મારી તા મારા મામા જોઈ ગયા. એ પડીકી હતી સેલ્ફોસ, તમને ખબર જ હશે. શું થયું? ખોટે ખોટું હું થૂક બારું કાઢો હો?
ખોટે કરતા ઉટી થઈ છે.
તો ઓસીનું ખવાય, તો ઓસીનું ખવાય, તો ઊંડો ઊંડો ખાય બસ કે ઉલટીયું થાય.
ટકા તો બોર્ડ
બે ગામનું ભેગું. જો તો ખોટે ખોટું ઉપકો મોટો છે ને થૂક નાનું કાઢે. સલમાન ખાનની જગ્યા આને એક્ટિંગમાં રાખી દે, એક્ટિંગ કરે જબરી. Hello guys, what's up, what's up, what's up, welcome back to another vlog. Ram Ram બધાને. અને ભાઈ જામકામાં આપણે ફાઇનલી એન્ટ્રી મારી દીધી છે. અને તમને ખબર છે કે ભાઈ જુનાગઢથી બધા જામકા ગોલા ખાવા આવતા હોય, પણ અમે તો અત્યારે જામકામાં જ છીએ એટલે એમાં ધક્કો ખાવાની જરૂર છે નહીં. તો અત્યારે હું અને આ ટાબરિયું અમે બે જઈએ અત્યારે ગોલા લેવા માટે, કારણ કે મારા બાઈ આજે કોણ જાણે શું થઈ ગયું અને કંઈક આમ મજા આવી ગઈ તો કે હાલો ગોલો લેતા આવી કે હાલો આપણે ગોલા, કેટલા ગોલા લેવાના છે આપણે?
ત્રણ ત્રણ.
ત્રણ.
50 વાળા.
આ કાનજી ક્યાં વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી મારે છે?
વારી ગયો તો ભાઈ.
હાલો ગાઈસ, ગોલા આવી ગયા અને આમાંથી ત્રણ ગોલા, તમે વિચારો એટલા જણાને તમે ત્રણ ગોલા, કારણ કે અમારો જુગાડ હોય તમને ખબર છે દેશી માણાનો. જો હું મારા ભેગું કોઈક પાર્ટનરમાં ઘરી જાય, પછી મારા નાનીમાં અને મારા નાનીમાનો એકલા નો છે કદાચ ગોલો, અને મારા મમ્મી અને મારા મામી, ના મારા મામી નહીં, મારા મમ્મી અને મારા નાનીમાં વચ્ચે અડધો એક ગોલો, અને મારા મામી એકલા ખાઈ જાય, અને હું મારા ભેગું કોઈ છે ને એટલે ત્રણ ગોલાનો મેળ થઈ ગયો. ત્રણ જ ગોલા તો પંથુડી અને બાપુજી ખાતા નથી ગોલો એકચ્યુઅલીમાં. હાલો ને ઘરે જઈને ભાગ પાડશો, ભાગલા પાડો રાજ કરો. આવી ગયા બાકી ચકાચક જો બધા ઓલાય બદલાઈ નાખ્યા, વ્હાઈટ કાપ જો પીળા કલરના કરી નાખ્યા.
વાહ.
દૂધ લાગે દૂધ. કલર વાળો પટ નો મરે મામા, આ બાદશાહ એને કલર વાળો પટ નો.
800 ભલે માલ કલર.
જોઈએ ભાઈ એટલી દવા છટાય. આ નવો ભાગ્ય વાળો. બાકી હજી મોડા આવત કા તમને બધાને કરવું પડે એટલે બર પડે.
કોરામાં કોરામાં કરવું પડે ને, મારો ક્યાં છે કરવું તમારે કરો ને.
<laughs> તો કોનું છે તમારું નથી તો. હાલો હાલો હાલો, પોટ લાગી ગયો કાયદેસર. હવે વાવવાની છે માંડવી, આજે વાવેતર કરવાનું છે ગાઈસ, વાવેતર.
પોળા ખાય, પોળા ખાય.
મેં હાથ ધોઈ નાખ્યા બાપુજી, કરી નાખો ને હવે. જાજા ક્યાં છે? લ્યો લ્યો મારા ભાઈ, મેં હમણાં જ હાથ ધોયા, લાઈફ બોય. આ બાપુજીનો રૂમ હે, જ્યાં દાણા પૂરા કરવા દઈએ એમ.
સારું કર્યું ને. હા, કઈ કરી દીધા.
ગાઈઝ, હમણાં તમને રિયાલિટી કહું, હમણાં જ એક ઓલી મજૂરની છોકરી હતી ને, છોકરો તો સોરી એનો જીવ જતા જતા રહી ગયો. કારણ છોકરો તો સોરી એનો જીવ જતા જતા રહી ગયો, કારણ કે જો અમે દાણાનો પોટ મારતા હતા, દાણા ભેરવતા હતા, એટલે બાચકામાં દાણા ભર્યા હોય એટલે હળે નહીં, એના માટે નાખી હોય આવડી 20 વાળી સેલ પોસ્ટની તે પટ ઓલી તે ઓલી પડી ગયું. તે પડીકી મારા મામાએ કાઢી પટમાંથી, એટલે દાણાના બાચકામાંથી અને બહાર નાખી. એટલે ઓલી છોકરી આવી, છોકરો આવ્યો, એના પડીકી લીધી અને મોઢામાં મારી. તા મારા મામા જોઈ ગયા કે એ કાઢમાં મરી જાય ડોહી, તો એને મોઢામાં તો નાખી દીધી હતી. મારા મામા કહે કે એનો ગેસ વયો ગયો હોય, બાકી કે ખાલી મોઢામાં નાખે ને તાજ માણાને ઉપાડી લે કે આજ બચી ગઈ કે છોકરી છોકરો એ, બાકી આજે એની દેવાઈ જવાની હતી. જો આ એ પડીકી હતી સેલ્ફોસ, તમે ખબર જ હશે. બિચારી આજે માન બચી કે બાકી ઓલો ધનસિંહ રોજ ધનસિંહ ભાગ્યાવાળા નામ હે કે બાકી એને રોવાનો વારો આવતી કે. મેં કીધું એને નહીં ખબર પડતી હોય, પણ છોકરું હે કઈ ખબર ન હોય એને. બચી ગઈ ભાઈ. બટકું નહોતું ભાઈ રોજ, ખાલી આમ મોઢામાં નાખીને આમ તોડવાની ટ્રાય કરતી હતી. જો જરી કઈ ભૂકી એને મોઢામાં વહી ગઈ હોત ને તો ભાઈ ધંધે લાગવાની હતા, આજે ધંધા લાગવાના હતા. હા હા, પાછી તમારા મામાને કહે કે જોઈ કે આ પડીકી નીકળી એમ કરી મોઢામાં નાખી. તા મારા મામા જોઈ ગયા ને પડીકી આમ મોઢામાં નાખતા હતા, કાઢાવી નાખી. બાકી તો આજે શું થાય ન થવાનું થઈ જાય ભાઈ, બચી ગઈ બિચારો આજે. હાલો તો હમણાં વાવવા આવે છે, પટ માર્યો હે દાણાને. પટ હું કામ મારવામાં આવે? કારણ કે ભાઈ વાવવાઈ જાય ને પછી અંદરની જીવાય તો મુંડા આવવાની બીક રહે, એ દાણો ખાઈ જાય, હળાઈ જાય, હળાઈ જાય, મોટી થતા હોય રોગ આવે, ઈ નો આવે એટલા માટે એ પટ મારવામાં આવે છે. તો હમણાં હુકાઈ જાય ને એ પટ મારેલો એટલે વાવવા આવશે. જો સામેના ખેતરવાળા ભાઈ ટ્રેક્ટર લઈને, અને આ બધાય મામા ક્યાં માંડવી વાવવાની તો મને નથી ખબર, પણ જોઈએ ભાઈ ક્યાં માંડવી ને બધું વાવે છે. ઓકે હાલો, નાના ભાઈ જાય થોડીક પીન મારી, હજી તો વાર હે વાવવાની. તા લગી બધા સબસ્ક્રાઇબ ને લાઈક કરો. બાકી એ ગયા હવારમાં હુંડો હુંડો ખાઈ લે ને હવે ક્યાં કે અહીંયા કરવું નથી થાય.
લાય મારો માવો.
મારો માવો તમારો માવો મારી પાસે થોડીક હોય જાય મારો માવો
સાનો મની નો રહી ગયો મામો થાય ને મકે કેવાય.
માથે ઠીકો હોય છાતીમાં ઉકલાઈ દે ને.
લાઈને તારા બાપનું થઈ ગયું ને.
આ સાટી જાવ ને આંગરા દવા વાળા એટલે ગાંઠો સટકે અમારે.
આટો એટલે ક્યાં નડી અમે. લાઈ નહીં ભાઈ હવે.
એ
તારે કાંઈ કેવું. પકડો રે.
નાના ના આંખમાં કંઈક થઈ ગયું. પાણી નો નખાય, પાણી નાખવા મોઢું પડશે.
અગ્નિ સાહેબ.
આ બાઈ તો વારી લ્યો, એક તો અહીં લોહી કાઢ્યું છે જોયું, એવું તાઈલા કરે કા.
આઈ ગયો રોઈ નીકળ્યો તો.
બસ જો તમારા ભાઈએ હાથીઓ કરી નાખ્યો હોય, દેખાય તમને? આહા, આજ મેં પહેલી વાર આ બધું કામકાજ કર્યું. હવે શ્રીફળ વધારીને બધાને ગોળ ધાણા ખવડાવવાના, દેખાય? આહા, અહીંયા ચાંદલા કરે એવું લાગે તો પછી અહીંયા કર્યા ત્યાં જો અહીંયા બધું થાય.
ગાડી હોલ કરવી થાય.
હોલ્લી કરવી તો થાય.
લે ભાઈ, ગણપતિ બાપ્પા મોર્યા. ગાઈસ, તમને એક વસ્તુ બતાવું, તમે કહો પ્રિતેશ તું તો હાવ દેશી લાઈફ થઈ ગઈ અત્યારે તારી. ઠામડા ક્યાંય છે નહીં, ચા શાક રોટલી ભાત આવ્યું હતું ને એનું શાક બઠાઈ લીધું. સવારે મેં નાસ્તો કર્યો હતો, મારા મામી ત્યાં દાબી ગયા. તો હાલો ગાઈસ, 75% જેટલું વાવેતર થઈ ગયું છે માંડવીનું. અને હું અત્યારે જાઉં ભાતું લેવા માટે. 11:45 થઈ ગયા તો મારા નાનીનો ફોન આવ્યો કે ભાઈ ભાત લઈ જાઓ હવે. તો હું જાઉં ભાત લેવા માટે ને વાહે કંઈક વધારાની પસડ્યું ને એવું ભર્યું હોય કે મામી કહે કે લેતો જાઓ ઘરે, કે ઘરે રાખ દેજે. મેં કીધું કાંઈ વાંધો નહીં. મેં કીધું ગાડી ઠાલી જાય તો ઠાલી થોડીક જવા દેવાય, એવું થવા દેવાય. તો માંડવી વાવી અને કઈ માંડવી વાવી આપણે ખબર હોતમાં બી લેવા ગયા હતા ગિરનાર, ગિરનાર એવું કંઈક નામ હે, ગિરનાર કેટલું એની પાછળ કાકડો છે એ ખબર નહીં. પણ અત્યારે તો હાલો ઘરે જાય ભાત લેતા આવીને, ભાત લઈને આવીને હજી થોડુંક બાકી રહે તો આપણે ટ્રેક્ટરમાં બેસીને તમને બતાવી કે હું કઈ રીતના આમ આમ ટૂંકમાં આમ બતાવી કે વવાય હે એ બધું ટૂંકમાં આમ એક્સપ્લોર કરી સમજ્યા તમે. Explore with Pritesh, village life with Pritesh. Wow, અરે હાલો રેડી. અત્યારે તો ફૂલ મોજ આવે કારણ કે હું જ્યાં ઊભો રહ્યો ત્યાં મસ્ત ઘટાદાર લીમડાનો છાંયો હોય, દેખાય તમને? આહા હા. હાલો let's go guys. ઓ હે, કોમેન્ટમાં એકવાર લખી નાખજો, Gir plus monsoon equal to heaven. <laughs> Okay, જય બાબા કી ગાડલે. જો અમાર વાડી દેખાય કઈ છે એ રહી. અરે માં માં કી આંખ યાર, હા પડી ગયો. હવે ગાડી નહીં ઓર દુર્ઘટના ઘટી પણ રહી જા. ભંગાર લેવા ભંગાર. જો ગાઈસ, જો ભાઈ એટલું એટલું વવાઈ ગયું દેખાય તમને એટલું. હવે એટલું એટલું એમાં જ્યાં સુધી પૂગી ત્યાંથી બે બાચકા રહ્યા છે. હાલો હવે ટ્રેક્ટરમાં બેસીને તમને બતાવું કે કેમ વાવેતર થાય. વાહ, લ્યો અહીંથી જ આવી જાય તમારો video તો. રેડી, હાલો ઓકે આવજો. જો એક એક વસ્તુ બતાવું જો. આ સેટ. હાલો એ દાણા હરખા કરવાના હે, બુરી દ્યો.
હરખા એને દાણા બુરવા માંડજો, પછી પાછો નહીં વારો આવે હરખો. આખા ખેતરમાં કાંટો મારી જ્યાં દાણા હોય ત્યાં કરી દો. હાલો ગાઈસ, ફાઇનલી આપણી વાવણી થઈ ગઈ છે પૂરી. વાવણી કેમ થઈ ગઈ હતી? કારણ કે કાલે તો આપણે કઈ જુનાગઢમાં આવતું નતું, પણ કાલે કામ વરસાદ હતો ભાઈ, પાણી કાઢી નાખે વાવણી. તમે સમજો ને કે ખેડૂત હોય એને કે ફૂલ વાવણી.
તારી છે નહીં.
અને આને જોવો, ડુંગળી સુધારવા બેઠા.
તારો ડોહું લાગે આ પેટમાં.
ઓસીની સુધારે ડોહી તમારી. હે, હાલો ખાઈ લઈએ હવે ગાઈસ. તો ભાઈ ગાઈસ, અત્યારે મારા નાના વચ્ચે લાગી ગઈ શરત, કારણ કે જો વા હમણાં હે ને ઓલા કાનાના પપ્પા હે ને કે ખાતી હાકે હે, એટલે મેં કીધું ઈ હે ને કાનાના પપ્પા જ હાકે, એટલે મારા બાપુજી કે કાનાના પપ્પા નથી હાંકતા, એના પપ્પા હાકે હે, એટલે મજા કરો. એના બાપાનું નામ હે લાખા બાપા અને એનું નામ હે પ્રકાશ મામા. મેં કીધું પ્રકાશ મામા હાકે ને બાપુજી કે લાખા બાપા હાકે, તો મેં કીધું જોઈએ હમણાં શરત લાગી ગઈ અમારે બે વચ્ચે. જો પ્રકાશ મામા, જો હું સાચો પડ્યો ને તો બાપુજીને હાંજે માવો લઈ આવવાનો, અને જો બાપુજી સાચા પડ્યો ને તો હું એને માવો લઈને દઈ દઈ. રેડી? તો આ શરત યાદ રાખજો, અને પછી જો શરત ઉપર ખરા ન ઉતર્યા ને તમે તો જોઈ લેજો. રેડી? હા, માવા મામાની શરત લાગી ગઈ, ભલે બાપુજીને આજે ફ્રીનો માવો ખાવા મળશે સાંજે, આખો આખો બાપુજીને ફ્રી માવો સાંજે આપણા તરફથી ગિફ્ટ. જો ઈ હાચા પડ્યા તો, બાકી એને માવો લેવાનો, જો કે ઈ જ લે એનો માવો, ઈ નહીં ખાઈ જાય.
એ પણ ક્યાં નીકળે?
આ તો મારા તરફથી એક્સ્ટ્રા ગિફ્ટ, બાકી તો ઈ તો લેતા જ હોય. રેડી? હમણાં નીકળવા દો એટલી વાર હે. અત્યારે જો હોવાઈ ગયું હે અને બધા એમ કહે કે વરસાદ નહીં આવે ને આમ જો અત્યારે તડકો કેટલો પડે. બાપુજી તો એમ કહે કે હુકાઈ જાય ખોટા તો દાણા બગડશે. શું કે બાપુજી, વરસાદ આવશે? કારણ કે એંધાણ જ નથી દેખાતો, જો વાદળા જ નથી બંધાણા એક પ્રકારના. એટલે અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છીએ અમે બધા થોડાક અગાઉ આવીને. હવે જો અત્યારે વરસાદ ન આવ્યો આજે તો આજ નથી જોતો, પણ કાલ સવારે કાંઈક આમ વરસાદ બરસાદ થોડોક આવે તો મદદ મળે ને, દાણા વાવ્યા હે ભેજમાં અંદર ઉગી જાય એમ. કાંઈ વાંધો નહીં, આવી જાય બાપુજી. વરસાદ નહીં આવે તો આપણે પાણી લઈને પાઈ દેવું તમ તારે. માંડ વમાણું, કારણ કે જે ઓલો પારા બાંધવાનો નતો આવ્યો ખબર, હું પારા બાંધવાના video મૂકતો તો એ ગતના પારા હાવ બેકાર બાંધ્યા, અમુક ઊંચા અમુક નીચા, આડા હવરા, હાવ પૈસા વેસ્ટ ગયા એમાં. અને વાવેતરમાં નડ્યું પારા જો અડધા તો ફોરાઈ ગયા વાવેતરમાં. દેખા પારો કેવો થઈ ગયો, દેખે નાનો, એવું સીન થઈ ગયો અત્યારે. અત્યારે વાગ્યા 3 અને 3 વાગ્યામાં બાપુજી મને મહેનત આવા તડકાનો મને કે કોદારી લઈને કે આમાં દાણા વાવવા, દાણા કે જ્યાં નો પડ્યા હોય ત્યાં મૂકવા માંડ. મેં કીધું આવા તડકાના ભાણાને કામ કરાવોમાં, ખોટો ભાણાને કે તમને ઊનવા બુનવા થઈ જાય તો કોઈ નહીં લઈ જાય અત્યારે આપણને. મારા મામાને ખાતું કેવું ગદનાનું, આપને કામ ચીંધીને વયા જાય બીજાની વાડીએ, પછી ન્યા ન્યા બેઠા રહીએ, ઘડીકમાં આવે જ નહીં. હાળા નસેડી, મજાક કરું, દિલ ઉપર નહીં લેતા મામા એવું, જો કે video નથી જોતા.
એમાં
જોઈ લ્યો ભાઈ, કાનાના પપ્પા હાથી આકે, લાખા બાપાને પગમાં થોડીક તકલીફ એટલે જોઈ થોડાક ઓરી રીતે હાલતા હોય, પણ આ જોઈ લ્યો સીધા હાલે. આ હે કાનાના પપ્પા. રેડી ને? આજી માનતા નથી ભાઈ. હવે જોઈ લ્યો, ફેર તો પડે ને, ગઈઢું માણા હાલતું હોય ને યુવાન માણા હાલતું હોય, આમ જોવો. હે હાલો ભાઈ, રેડી? હારી ગયા તમે. તમે જનાવર ક્યાં જોયું તું? તો કયો.
લીમડા હેઠે આવા કાળા ઢગલા પારો કરતી.
હમ.
એવડું હતું કઈ ગોટકા જેવું.
બડકું છે.
પછી પાણા ન લીધા, મૂકી દીધા.
અત્યારે છે વયું ગયું છે?
હા, હાલું બેલું નતું ત્યાં ઓકા પારો સડાઈ દો પાણાનો. એવું બટકું હતું.
અત્યારે છે વયું ગયું છે?
એ તો વયું ગયું નતા તે.
અરે વાં જવા દ્યો કહું.